હા, હું સુરતની દીકરી સૌ, અહીંયા પટેલમાં લગ્ન કર્યા છે.
આપણે કઈ સમાજમાંથી છે દીકરી છો તું?
દીકરી હું દલિતની જ છું.
હા.
અત્યારે એમ કે થોડી મદદની જરૂર હતી તમારી.
શેની?
એમ કે તમે મદદ કરો છો દીકરીઓને.
એટલે શું જરૂર છે મને કયો તો ખબર પડે ને.
એ અમે અત્યારે સુરત ગયા હતા ને સાત દી પહેલા, તો ત્યાં તમારા બધા વિડીયા જોયા ને અમારા એક માસા છે એને કીધું કે તમારે દલિતની દીકરીઓને કે સહાય કરે એ કે.
હા, શેની?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક દલિત દીકરીનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ દલિત સમાજની દીકરી કે જેને મિત્રો એક પટેલ યુવક સાથે લગ્ન કર્યા હતા, પરંતુ મિત્રો ત્યારબાદ તેને લગ્ન બાદ મનસુખભાઈ રાઠોડને ફોન કરી એવી વાત કરી છે જે સાંભળી મિત્રો તમને પણ હસવું આવશે. જેની અંદર મિત્રો દીકરી જે છે એને મનસુખભાઈ રાઠોડને કહ્યું છે કે મારે ટ્રેક્ટર લેવું છે, મને તમે મદદ કરો. તો મિત્રો આ બાબતને મનસુખભાઈ રાઠોડે ખૂબ જ જોરદાર સમજવા જેવી વાત કરી છે. તો આવો સાંભળે કે ખરેખરથી મનસુખભાઈ રાઠોડે આ દીકરીને ટ્રેક્ટર લેવા પૈસા આપ્યા કે પછી શું જવાબ આપ્યો છે. શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો, જય માતાજી. મનસુખ દાદા બોલે?
હા,
દાદા, હું સુરતની દીકરી સૌ.
સુરતની દીકરી છો?
હા, હું સુરતની દીકરી સૌ, અહીંયા પટેલમાં લગ્ન કર્યા છે.
આપણે કઈ સમાજમાંથી છે દીકરી છો તું?
દીકરી હું દલિતની જ છું.
હા
પટેલમાં લગ્ન કર્યા છે.
હા.
આજે મારા સોળ સત્તર વર્ષ થઈ ગયા છે લગ્નને.
અત્યારે ઉંમર કેવડી તારી તો?
મારી ઉંમર અત્યારે બેતાલીસ વર્ષ.
હા
એટલે જો કે હું સુખી છું, મને વાંધો નથી,
હા.
પણ અત્યારે એમ કે થોડી મદદની જરૂર હતી તમારી.
શેની?
એમ કે તમે મદદ કરો છો દીકરીઓને.
એટલે શું જરૂર છે મને કયો તો ખબર પડે ને.
એ અમે અત્યારે સુરત ગયા હતા ને સાત દી પહેલા, તો ત્યાં તમારા બધા વિડીયા જોયા ને અમારા એક માસા છે એને કીધું કે તમારે દલિતની દીકરીઓને કે સહાય કરે એ કે.
હા, શેની? શું તકલીફ શું છે?
તકલીફમાં કાંઈ નથી, બસ એમ કે બધી રીતે સુખી જીવન છે, પણ આપણે મજૂરી કામ કરીએ છે, કઈ થોડી તમારી મદદ હોય તો હું આગળ આવું એમ.
તમારે મારી જરૂરિયાત હોય કયો ને, મારી જરૂરિયાત શું એમ?
તમારી જરૂરિયાત એમ કે તમે દીકરીઓને થોડી કે રૂપિયા બાબતમાં મદદ કરો એમ.
રૂપિયા બાબતમાં મદદ એટલે મતલબ હું તમે રૂપિયા બાબતમાં તે ઘર બાંધ્યું છે તો તારી પાસે પૈસા નથી?
એ તો છે, બરોબર છે, બરાબર છે.
હા,
આ તો એમ કે તમે દીકરીઓને કે તમારી દીકરીઓ કે તમે એ કે કાંઈક કે મદદ કરો છો લગ્ન બાબતમાં એ કે.
લગ્ન બાબતમાં કરી છે એટલે તમે અત્યારે કયો છો તમારે લગ્ન કરવાના બાકી છે જી?
એટલે ના ના, લગ્ન તો થઈ ગયા છે, એ તો મેં સમજાવ્યા અમારા માસાને, મેં કહું એવું અત્યારે ન હોય, લગ્ન તો થઈ ગયા ને આટલા વર્ષ નીકળી ગયા, હવે એવું કાંઈ નથી હોતું. છતાંય તમે એ કે તમારા છે, તમે પૂછી જોજો તમને કોઈ મદદ કરે તો એ કે.
મદદ મતલબ હું એમ કઉ છું પણ શેની મદદ? જો અત્યારે તમારે ખાવાનો હોય, પૈસા નો હોય, તકલીફ હોય, કાંઈ પ્રોબ્લેમ હોય, એને મદદ કહેવાય.
હમ હમ
મદદ એટલે વાપરવા માટે પૈસા જોઈશે એમ કયો.
એટલે મદદ એટલે એમાં એવું છે કે મારે સાધન લેવું છે,
શેનું
ટ્રેક્ટરનું સાધન લેવું છે, જો કે હું મારી આમ જિંદગી સુખી કરું.
છે? એટલે
બરાબર. તમે હા
એટલે તારે ઘરવાળાની નથી?
છે, ઘરવાળા છે, બરાબર.
ઈ કામ શું કરે?
અમે ખેતી જ કરીએ.
એટલે ગામડે ત્યાં સુરતમાં?
ના ના, ગામડે છે અહીંયા માણાવદર,
હા,
માણાવદર છે, ખેતી કરીએ છે, બરોબર.
એટલે મારા પૈસે તાર ટ્રેક્ટર છોડાવવું છે.
એટલે તમારે પૈસે નહીં, તમે મને કોઈ લોન આપતા હોય, કોઈ કાગળિયા પર મળતું હોય, જો કે અત્યારે મારી પાસે કાંઈ નથી, મહેનત કરીને મહેનત કરીને હું તમારા લોનના પૈસા એ ચૂકવી દઉં, મારું સાધન થાય.
પણ લોન લોન તો સરકારમાંથી મળે અને જે ફાઇનાન્સ કરતા ને એમાંથી મળે.
હા,
મારું તો ઠામુકું ફાઇનલ થઈ ગયું છે, એટલે આપણે ફાઇનલ ક્યાં પેલા જેવું છે?
બરાબર.
મારું ફાઇનલ થઈ ગયેલું.
હા
આ તમે ફાઇનલમાં ફોન કર્યો છે, તમારે જવાનું ફાઇનાન્સમાં.
હા હા,
હું ફાઇનલ કંપનીમાંથી બોલું છું, ઓલા ફાઇનાન્સમાંથી બોલતા હોય.
બરાબર. હા, બરાબર.
એટલે ફાઇનલ એટલે મારું પૂરું થઈ ગયેલું છે.
ભૂલ, હા, કાંઈ વાંધો નહીં, મારી ભૂલ થઈ ગઈ.
હું જીવતો છું પણ મરી ગયેલ જેવો.
એમની તો મારી ભૂલ થઈ ગઈ છે.
અરે નહીં નહીં વાત કરું ખાલી, એટલે હું એમ ઈ થોડીક હસી મજાક કરું છું, તમે ટેન્શન લ્યો.
ના રે ના, હું હાથ જ ચોપડી ભણી છું દાદા, હું મહેનત મજૂરી કરું.
હાથ ચોપડી તો પણ ચોપડી બહુ મોટી મોટી આવે, એટલે હાથ ચોપડી કેટલી કિલા કિલાની ચોપડી આવે? તમે કેટલા કેટલી ચોપડી?
એટલે સાત એટલે સાત ધોરણ જ ભણી છું,
હા, અને તમારા ઘરવાળાની શું કામ કરે?
બરાબર. એ ખેતીવાડી કરે, એમાં એવું છે છ વીઘા જગ્યા છે, અમે નવ વર્ષ ભેગા રહ્યા, પછી અમે નોખા થઈ ગયા, બરાબર.
એમને આ દલિતની
અને અત્યારે અમે ભાગ્યા રાખીને દાંતણીની અણી માથે હાલીએ છીએ, મજૂરી કામ કરીએ.
અને તાર ઘરવાળો ક્યાં પટેલ છે? લેવા પટેલ કે કડવા પટેલ?
કડવા પટેલ,
હા
કડવા પટેલ છે.
હા,
આ તો કઈ મારી વાત સાંભળવામાં ભૂલ થઈ ગઈ છે.
ઈ તમારે સાંભળવામાં ભૂલ નથી, બરાબર જ છે. એટલે લોન બોન ને એવું જોતું હોય ને તો એ અમે તમને કાયદાકીય સલાહ દેતા હોય, પણ તમારે પૂછવામાં ભૂલ થઈ કેમ પૂછવું નહીં.
હમ હા
એટલે એમ થયું છે. એટલે તમારે કાગળનું કામ હોય કે લોન લેવી, શું કરવી, ક્યાંથી લેવી, એવું કદાચ પૂછવા માટે તમે કીધું હશે.
હા એટલે એ મને એમ કહેતા હતા, આટો દેવા અમે ગયા હતા ને કે તમારી દલિતની દીકરીઓને કે મદદ કરે છે બેન કે બધી રીતે.
હા, એટલે બધી રીતે, એટલે કોઈ માર કોઈ કરતા હોય, કઈ દુઃખ હોય, એવું કોઈ પ્રોબ્લેમ હોય.
ત્યાંથી હા, આપણે દુઃખ, આપણે દાદા દુઃખ કોઈ વાતનું નથી. આપણે જો ભગવાન પાસે આપણે કામ માંગીએ અને કામ કરીને ખાઈ પીએ છે. આ તો એમ કે તમે મદદ કરે કઈ.
અને તમે તમે ક્યાં ગામના દલિત છો?
હા, હું તો મહારાષ્ટ્રની નંદરબારની છું.
હા, મને એમ ખબર પડે છે તો ન્યા નંદુરબાર.
હું નંદરબારની છું. મારો જન્મ સુરતમાં થયો છે. ભણી ગણીને મોટી થઈ છું અને અહીંયા પટેલમાં લગ્ન કર્યા છે મેં.
હા, એટલે આ તો તમે ઓમ લગ્ન કર્યા, જાન જોડીને લગ્ન કર્યા હતા કે ઓમ કર્યા હતા?
અને કાયદેસર કાયદેસરમાં હે
ફૂલાર ફૂલડા ગારિયા નાખી.
ના ના, અમે જાન અમે જાન જોડીને જ લગ્ન કર્યા છે દાદા. એકાબીજાને જોઈ પસંદ કરીને જોઈ રાખીને જ કર્યા છે.
એટલે તો તો એટલે વાડીમાં લગ્ન કરે ઈ કે આપણે ઘરે જાન જોડીને આવે ઈ?
ના ના, આપણે ઘરે આવીને જોઈ ગયા, અમે જોઈ ગયા અને કાયદેસરના ફેરા ફરીને બધાય આખા એમાં લગ્ન કર્યા છે.
ફેરા તમે ફર્યા ઈ તમારા ઘર આંગણે ફર્યા, કોકના ઘરે ફર્યા કે મંદિરે?
એ અમે ફર્યા હોલમાં.
હા, એમ કઉ છું, એટલે વાડીમાં રાખ્યું છે ને પરબારું, એટલે આ પરબારા લગ્ન કહેવાય.
હા, વાડીમાં લગ્ન રાખ્યા હતા. હા હા, એ વાડીમાં લગ્ન એ તો જો કે અમે ઘરે રાખવાના હતા, બરાબર.
હા હા,
પણ દાદા માંદા હતા ને એટલે પછી વહેલા હા અમે સુવિધા ન પહોંચી હશે.
એમ નહીં, તમારે કઈ સંતાન છે કે બાળ બાલ બચ્ચા?
હા, મારે હોલવાળાનો દીકરો છે,
હા,
સોળ વર્ષનો દીકરો છે. ઉપલેટા વીપી ઘેટિયામાં ભણે, અત્યારે એને દસમું છે. અગિયાર વર્ષની દીકરી છે.
ઓકે, હા બરાબર છે.
હા,
હાલો, કાંઈ વાંધો નહીં. હવે તમારે લોન છે ને લેવી છે આપણે?
લોન ને મારે બસ એક ટ્રેક્ટર સાધન વસાવવું છે એટલે લોન લેવી દાદા.
એમની તમારે ખેતી છે? ખેતી ખેતી જમીન છે તમારા નામે?
હે ના, અમારા નામે નથી, મારા સસરાના નામે છે. અમે તો ભાગ્યા વાવીએ સહી.
એમની તમારા સસરા મેર છે કે એમાં મેર નથી?
ના, નથી.
એટલે શું કામ નથી સસરા? ઈ વળી શું એને જનાવર કેવું જનાવર કહી?
હવે ઈ બે માં એ લોકોનું ખેતીમાં એ લોકોનું પૂરું કરે.
એમ નહીં, એકાબીજાને વાંધો પીડ્યો છે ને ઈ કયું જનાવર કરડ્યું, ઝેર ચડ્યું છે?
એટલે એમાં એવું કે એ લોકોના જૂના સ્વભાવ અને ઘરમાં કચકચ થાય એના કરતા આપણે નોખા થઈને રોટલા ખાય. બાકી સેવા તો હું જ કરું છું દાદા.
એટલે કેની સેવા કરો છો? તમારા હારાની?
હાજા હોય તો આ દવાખાને આમ તેમ અમે જ બધી રીતે ઊભા રહી છે.
ઠીક ઠીક, એટલે તમે
બે ભાઈ બે ભાઈ બે બહેનોનો એક જ ભાઈ છે,
ઠીક, તમારો ઘરવાળો એક જ છે.
સમજ્યા? આ તો અમારે હાહુ હાહુ વહુને ભરતું નથી એટલે પછી કજિયો થાય, એના કરતા શાંતિથી રોટલા ખાય.
એ હા, હું હવે મારી વાત સાંભળ, તમારું નામ શું કીધું છોકરી? તારું નામ બોલ.
મારું નામ સુનીતા છે.
સુનીતા. શું નામ બહુ સારું રાખ્યું છે, સુનીતા. હવે સુનીતા મારી વાત, ઈ હાહુ રહીને એને હસવાય, હાહુ ને મા માની લેવાય એટલે તારે બધી કસકસ મટી જાય. આ ઓલી બે છે ને, ઓલી બકરા કેમ બે ઓલી બકરી ઢીક ઢીક કરે એમ ઢીક ઢીક કરતી હો ને એટલે નો પડે.
હા હા બરાબર.
ઓલા નહીં બોલે બકરીયું ખબર, બકરીયું બકરીયું ભેગી છે પણ ઢીક ઢીક કરે,
હા
પછી હામાં હામાં માથાને શિંગડા ભરાવે.
હા એ બરોબર છે તમારી વાત.
ઈ શિંગડા ભરાવવાનું બંધ કરી દેવાનું એટલે બે હાહુ મળશે ભળવા, એને માના પગ કસરાય.
હા
હા, અને વાલ કરાય એટલે એને સારું લાગે.
બધી રીતે કરી લીધું દાદા.
ના નો કર્યું હોય ખોટું બોલમાં.
દાદા ગામ ગામ આખું વખાણ કરે મારા દાદા, મારામાં કોઈ ખાપણ નથી.
ગામમાં ગામને જવાય, ગામ વખાણ કરે, ગામને થોડી ખબર હોય ને હામી હામી સીબોલિયા પડતી હોય.
એ ભાઈ એનો સ્વભાવ જ એવો છે, પરણીને આવ્યા ગામ જાણતું હોય. હું તો હજી પંદર વર્ષથી હાઈલી આવું.
એ કંપની મન પાછું તારું નામ ભૂલાઈ ગયું ભાઈ, મારી જિંદગી બગડી ગઈ. હા વનિતા, હું નામ?
સુનીતા.
સુનીતા. સુનીતા વાંધો ઈ છે, ઈ ડોહામાં હું હોય, આ કંપની ફોલ્ટ છે, ગામો ગામ હાહુઓનો સ્વભાવમાં વાંધો, મા દીકરીને કોઈનો કંપની ફોલ્ટ, બધે આજ ભવાડો હાલે છે.
હા એ તો બરોબર છે દાદા.
હાહુ ને વહુ બે પાડિયું કતરાય એમ કતરાય. ઈ હું છે, ઈ એક મારે ગોતવું છે.
હમ હવે દાદા સાચું કહું તમને,
હમ
આજે હું આઠ વર્ષથી નોખી થઉં છું, બરાબર? નોખી રહીશ, બધી રીતે મારું ટેલેન્ટ છે, બધું યાદ છે, પણ એનો સ્વભાવ ના સુધરે. આપણે બધું નમતું મૂકી દઈએ. હાલો હું એમ કહું કે પારકા વતનમાં એનાથી વિશેષ મારે કોણ?
વાત સાચી છે, પણ આપણે એને હાહુ રહી ને એને હાહુ નહીં કહેવાનું, એને કહેવાનું મમ્મી, એટલે એને સારું લાગે.
તો પછી હું બા કરીને જ વાત કરું છું.
આમ મમ્મી કરતા તેને તરત જ હૈયું ભરાઈ જાય,
હા
એને હૈયું ભરાય એટલે છે ને આપણે એને મજા આવે, સમજ્યા? એટલે પછી તરત જ વાલ કરશે.
હા
હા, કે મારે જનની ના હૈયામાં પોઢનતા પોઢનતા પીધો છે કસુંબી નો રંગ. એમ એને માં કહે ને એટલે બહુ સારું લાગે. એને તેમ થાય કે હાય મારે તો આવી છોકરી કોઈ દી મેં ભાઈ.
હવે દાદા હું તમને એમ કહું, મારી છેલ્લી વાત છે,
હા,
અમારા ઘરમાં દીકરીઓનું હાલતું હોય તો શું કરવું?
દીકરીઓનો
હા હા તો પછી અમારા બે મારા ઘરના માણસનું નથી હાલતું, કઈ એની વાત સાંભળવામાં રાજી નહીં, એને કચરાની જેમ કાઢી નાખે, પછી મારો તો ક્યાં વારો આવે?
જો ઈ તમને જો મારી વાત સાંભળો સુનીતાબેન, એક છે ને ઈ ઈ માં રહી ને ઈ એને એમાં એને થોડોક ઈ એની ભૂલ હોય કે ઈ એની દીકરીઓને પડખો ખેંચી હોય, પણ એ ખરેખર ઈ માં છે ને એને એની દીકરીઓને છોડી દેવાની હોય, કેમ કે જે આવી આવી ને એને દીકરીઓ માની લેવાની હોય.
હા દાદા એ મને પારકી કીએ તો કઈ રીતે વાત કરું? હજી હાલ પારકી કીએ.
હા, પણ એટલે ઈ એનામાં એટલી બુદ્ધિ ગણાય, બુદ્ધિ ન ગણાય કે ઈ ડોહી, પણ હવે મોજ ગઈઠું માણસ છે એટલે એનામાં એટલું, પણ હવે એટલું હકાલવાનું, શું કરવાનું, થોડો કંપની હોય એ હકાલવો પડે એમ છે.
હા હા,
આ વારસાઈ આવે, એમાં થાય કાંઈ દુઃખ લગાડવાનું નહીં. કેમ કે અમુક અમુક છે ને બાર ગામમાં તો બોલી બદલે જેને સરોવર બદલે શાખા, એ ગઢપણમાં જેના વાળના કલર બદલે પણ જેના જાત લખણ હોય એ નો બદલે લાખા.
સાચી વાત છે.
જેનો જાત સ્વભાવ હોય ને એ નો થાય.
હમ
પણ બને એટલું આપણે સુધારામાં જ લેવાનું. આપણે અમુક રાંધણું કરતા હોય તો અમુક અમુક વસ્તુ બગડતી હોય, પણ જે સારો રસોઈ હોય ને એને સુધારી દે.
એ વાત બરોબર છે દાદા.
લાડવાની સાયણી જરાક ઢીલા પોસી થાય ને તો વર ને એવા થાય, પણ જો કડક સાયણી જે રાખે ને તો ભાંગર ને એવાય થાય.
હા,
એટલે આ સંસાર છે ને સાયણી જેવો છે, માપા માપા હકલવાનું, નકર કા રાબડું થાય ને કા ભાંગર ને એવું થાય.
એ બરોબર છે દાદા તમારી વાત.
જેને જીવતા આવડે ને એને સાયણી લેતા આવડવું જોઈએ.
હા
આ સંસાર છે ને એ લાડવાની સાયણી જેવો છે.
હા.
જો ઢીલી સાયણી રહી ગઈ તો રાબડું થાય, અને કડક સાયણી થઈ ગઈ હતી લાડવો રહ્યો ને પાણા જેવો થાય, કોકને માર્યો હોય મરી જાય માણા.
હમ. હા,
એટલે આવું જીવતર જીવવું ને ઈ બહુ કઠણ છે. પણ હવે એમાં થોડા જાજુ હકાયલા કરવાનું હોય, અમુક અમુક વસ્તુ let go કરી દેવાની, અમુક કોઈ અમુક અમુક વાત આપણે મગજમાં રાખીને એટલે જિંદગીની અંદર ટોર્ચર કર્યા કરે.
હા, એ વાત સાચી છે.
હા, મનની અંદર કુછ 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 થયા કરે.
હમ.
પણ એ વાતને તમે ભૂલી જાઓ.
હા,
જેટલી મજા ભૂલવાની છે એટલી યાદ રાખવાની મજા નથી.
ભલે કાંઈ વાંધો નહીં, તમે કયો એમ.
ઓકે. અને આ સુમિતાબેન, તમારે જે ટ્રેક્ટરનું લોન લેવી છે ને એ કઈ એવું હોય ને તો એ તમે મને કહેજો, એવું તો તમને કાગળિયાનું લોનનું ને એવું કરાવી દઉં હો.
હા, એ હા, ભલે કાંઈ વાંધો નહીં.
અને સુમિતાબેન, તમે તમારી ઈચ્છા હોય કે મેં તમારી પાસેથી વાત કરી એ યુટ્યુબમાં વાયરલ કરવા માટે તમારો ફોટો બોટો મોકલો, તમારી રાજીપો હોય કે જે કાંઈ કાયદાકીય સંવાદ થયો, મેં તમારી સાથે ચર્ચા કરી, એમાં તમારી ઈચ્છા હોય તો તમારો ફોટો મોકલજો.
કે હા, ભલે કાંઈ વાંધો નહીં.
આ મેં યુટ્યુબમાં વાયરલ કરવા તમારી મંજૂરી છે
એ હું મારા ઘરના માણસને પૂછવું પડે ને દાદા.
તો પૂછી લ્યો ને, આમાં આપણે કઈ ખરાબ વાત તો કરી નથી.
ના ના, ખરાબ વાત નથી કરી, પણ એ અત્યારે જો ને આ પાણી વારે છે બરાબર, અને હું અહીંયા, હા, હું કરું એમ ભેગી.
હું પાણી વાળું છું, હું તો નર્મદા ડેમમાં ઊભો છું, મારે મરી જવાની ઈચ્છા છે, ડેમમાં પડી જાવ.
હા,
હા, નર્મદા જાવ જંતરના વગાડી હું એટલો. હવે તમે ત્યાં પાણી વાળો છો, હું તો નર્મદા કિનારે ઊભો છું. વેલા મોડી ભીં પડે ને ડેમમાં પડી જવું છે.
બે માણાને હારે કામ તો કરવું પડે ને દાદા.
મારે બાય યાર પડતું જ નથી, મારે કઈક દેવ નો વાંધો છે ને.
હમ.
મારી બાઈ મારી એમાં પાડી કતરાય ને એમ કતરાય.
મારો ઘરવાળો બિચારો દવા છાંટે ને હું પાણી ભરવા, મારા છોકરા હાટું કરવું પડે ને દાદા.
તાર કઈક ભૂંડી પ્રકારના.
જો દાદા, હું ભાડાના મકાનમાં રહું, મારી પાસે પોતાનું મકાન નથી, મારી પાસે પોતાની મિલકત નથી, પોતાનું કાંઈ નથી. હું બધું ભાડે રાખીને જો દાંતેડીની અણી માથે મજૂરી કરીને રહું છું.
હા, તો તમારી ઘણી.
હા, આ તો પછી આ તો મને ખબર પડી એટલે મેં તમારી.
અમે તો રોડમાં તો ઝૂંપડું વાર્યું છે.
હા
હા, હું ઝૂંપડામાં રહું છું,
હા
પણ મને ઝૂંપડાની મજા બહુ આવે.
હા, એ તો બરોબર છે, કામ એ પૂરતું કરવું પડે ને.
એ ઝૂંપડીએ કોક તો જાજો, અરે એના રે મહેમાન તો થાજો. ઝૂંપડામાં કોક તો જાવ, અમારી એકવાર મજા તો માણો.
અમે ઝૂંપડામાં જ રહીશે દાદા.
પણ તમે તમારું ઝૂંપડું કઈ સારું હોય છે, સલેબ ભરેલું બા.
હા.
ખેડૂમાં લગ્ન કર્યા છે ને એટલે ઝૂંપડા ન રહેતી હોય, ખોટું બોલમાં.
હમ. હા.
હા, એમ તો તને દાંતે ચડે જ મગિયા કે નહીં?
હા.
હા, દુઃખ તો છે જ મને, પણ કાંઈ વાંધો નહીં. માય ગયું અટણ ઘરે બધું મેરમાં જ છે ને.
હા.
બસ તો જલસો કરો ને મોજ કરો.
હા.
અને આ તારી હાહુના ની ઓલા પગ બગ દબાવવાનું ઈ ન કરતી હો,
હા.
નકર કઈ કઈક તને જો દાંત ચડીને ઘરે સુધી પૂગી ગઈ ને તો કોક ને
એ દાદા પગે દબાવવા પડે છે, બધુંય કરવું પડે છે, કાંઈ નથી, કાંઈ કોઈ તો હાલ તો
આ ઈ પગ દબાવીને વાંધો નહીં, પણ આમાં શું છે કઈ એક આવું હોવું છે કે પગ દબાવતા દબાવતા ઘરે સુધી ભૂગાઈ જાય
ના ના એવું કાંઈ નહીં થાય દાદા, એવું કાંઈ ધૂણી થવા ન દઈએ.
તો ગરું દબી જાય. હે, મારા છોકરાની વહુ છે ને એને મેં મારી બાઈને કીધું કે તને કોઈ પગ દબાવવાનું કહીને તો ઈ જ કરતી નહીં, કોક દીજો ઘરે કે ચોટ્યું ને તો તારો ગાંઠો કાઢજે ને હું રાંડી રાંડો થાય ખરેખરો.
કાંઈ નહીં દાદા, એવું કાંઈ ન થાય. હાલો, તમે કીધું એ પ્રમાણે ધ્યાન દઈશ અને એ આવે એટલે ફોન કરાવું તમને.
બસ પાછો ઉપાડવાનું નહીં, અટાણે હાથ ના કહી દે, વાત પતી ગઈ ભાઈ. કેમ કે બસ પાછો ઉપાડો.
એ વાત બરોબર છે દાદા, પણ હવે એ એને પૈસા વગર કેમ મારે કામ કરવું? દવા સાથે બિસાડો.
હું તો દવા પીવામાં જ બેઠો છું, એને સાચો સારું
કાંઈ વાંધો નહીં, હાલો ને તમે ના ઉપાડો તો કાંઈ નહીં, હું નિરાંતે તમને ફોન કરીશ, તમે ઉપાડશો મારો ફોન.
ફોન નહીં. અટાણે તમે વાત કરી છે આપણે, હું યુટ્યુબમાં વાયરલ, સોશિયલ મીડિયામાં, વોટ્સઅપમાં વાયરલ કરું કે આ બેને મારી સલાહ લીધી, સુમિતા બેન સારામાં સારી એમ.
ના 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 ના, કાંઈ નહીં, ના કરતા, ના કરતા દાદા, ના કરતા.
લ્યો, જો આમ આમ થતું ગયું. અરે આમ જિંદગી બગડી ગઈ મારી. તઈ હું અટાણ સુધી હું કેવું ન વાતો કરું, મારું કાંઈ હેલ્યું
ભલે કાંઈ નહીં દાદા, બધું સારું છે, કાંઈ વાંધો નથી. બરાબર, તમે આવો અહીંયા માણાવદર.
ત્યાં આવું ન આવું પૂરું થઈ ગયું.
એ હા.